આમ બેસ્ટ ઉપાય છે એનો.
અને આપણો જામફળ આવે ને એમાંય ચોંટી જાય.
હા, એ આ વસ્તુ તમે આપણે આવ્યા હતા, આ વર્ષે અમે 99% કંટ્રોલ કરી નાખ્યા.
અમારા એક ભાઈને પ્રશ્ન એ હતો, ઓલા ભાઈને, કે સીતાફળ જ્યારે બેસે ને પછી ઉપરથી ગ્રીન લીફ ઈયર આપણે જે હેલિકોર્પા કે એ બે હતો, એના માટે શું કરવું જોઈએ?
હા હા
જો ઓલા ભાઈ જે ઉભા ને બાજુમાં, એ ભાઈને જે પ્રશ્ન હતો.
હા, તો ભાઈ
એટલે ટૂંકમાં ધાનલામાં ઈયળ આવી જાય એમ સીધી.
ઈયળ એનામાં જે ફ્રૂટ ફ્લાયની ઓલી ટેપ આવે છે ને એ મૂકવાની છે, અથવા તો ગોળ,
હા,
ફેરોમેન ટ્રેપ.
હા, ગોળનો છંટકાવ કરો ને તો પણ ઓછું.
ફેરામેન ટ્રેપ આવે છે,
અને 10 પાણી એક તો બેસ્ટ છે.
ખુલ્લા પકડવાની ફેરામેન ટ્રેપ આવે.
ફ્રૂટ ફ્લાયની ઓલી મિથાઇલ, હા, એ શરૂઆતથી ફ્લાવરિંગ સ્ટેજ આવે ને ત્યારથી જ મૂકી દેવાની.
મિથાઇલ યુજિનોલ.
એને કેવું, એ ફ્રૂટ ફ્લાય છે ને, નાનું એવું ફ્રૂટ હોય ને ડંખ મારી જાય, પછી એના કોસેટો અંદર જ્યારે તમારું ફ્રૂટ પરિપક્વ થાય એટલે અંદર જીવડા નીકળે.
ત્યારે જ
એટલે અત્યારે જો આમાં એ બધું જ કરવાનું છે. ફ્લાવરિંગ સ્ટેજ પહેલાં જ હવે ગ્રોથ ચાલુ થશે ને એટલે એને ફેરોમેન ટ્રેપ મૂકી દઈશું, અથવા તો આપણે ગોળનું દ્રાવણનો છંટકાવ કરીએ તો એ ફ્રૂટ ઉપર જવાને બદલે ત્યાં ઓલા ગોળનો ચોટી, આપણી દેશી પદ્ધતિ છે એ કાંઈ એનો
ગોળ. એ ગોળનું કેટલું પ્રમાણ રાખો? નકરો ગોળ જ ખાલી?
ગોળ એકલો જ છંટકાવ કરે.
કેટલું? 500 ગ્રામ?
એ તો પછી આ દૂધમાં ને એમાં બીજું બધું ચાલતું હોય એટલે કંટ્રોલ થઈ જ જાય. જો કે જો નિમાસ્ત્ર છાંટો, બ્રહ્માસ્ત્ર છાંટો, અગ્નિસ્ત્ર છાંટો, પછી 10 પાણી અર્ક છાંટો, તો એનાથી આપણને 100% રિઝલ્ટ મળી જ જાય. અને ખરેખર આ વસ્તુ આપણી સાચી છે, ઘરે બનાવવી જોઈએ. તમે એગ્રો સેન્ટરમાં 10-10 હજાર 25-25 હજારના બિલ ભરો છો, એના કરતાં આ 500 રૂપિયામાં પતાવવાનું હોય, બરાબર ને? જેની જે જમીન હોય ને એ પ્રમાણે અમે 25થી 30 લાખની દવાઓ વાપરતા. અને યુરિયાના તો અમે 3-3 ગાડીઓ હોય એટલે 1200 બેગ હોય અહીંયા ગોડાઉન જ હતા આપણું. જીએસએફસીમાં ડાયરેક્ટ લાવતા, બધું જ સુપડા સાફ બંધ, કોઈ વસ્તુ વાપરતા નથી. છતાં તમને આ વાડી કેવી લાગે?
ના, સરસ વાડી.
તંદુરસ્ત જો, આની ગ્રીનરી જો, પાનની ગ્રીનરી જો બધા.
ગ્રીનરી એકદમ, કોઈ રોગ તો હશે જ નહીં. કદાચ તમારે શું નહીં તો પેલું કેમિકલ નાખ્યું ને તો એક બે છોડ સુકાઈ ગયા હોય, પછી ડાઉન થઈ ગયો, કોઈ પતી ગયો, એવું બધું હોય.
હા
પણ એમાં ભગત જોઈ છોડના પાન બળે તમારા આમ દાંત કાઢે એવું નથી લાગતું.
જેની જગ્યાએ હા કિલ્લોલ જ કરે એમ.
કેટલા ગ્રીનરી વાળા છે?
પછી આ વચ્ચે અંજીર વાવેલા છે, આ કટિંગ કર્યા છે. હવે આ આવતા વર્ષે 12મા મહિનામાં પાછું સેટિંગ, હમણાં જ કટિંગ કરે જે એની ગ્રોથ બોથ બધું જ.
જી છે. હે ભગત, અંજીરમાં વેના છે, વેના છે અંજીર.
હા ના, ઓલા છે પૂના રેડ
સોના રેડ.
સાહેબ, આપણે અંજીર વધતા ના હોય તો મોટા ના થતા હોય તો?
અને યલો. એના માટે સપ્તધાન, પછી 10 સપ્તધાન, આંકડાનું દ્રાવણ ને દૂધ ગોળનું દ્રાવણ, આ ત્રણ એ તમને હમણાં પછી કહીશ.
શું આવે?
સપ્તધાન 7 પ્રકારના ધાન આવે, મગ, મઠ, અડદ, ચોળા, ઘઉં ને તલ, આટલી વસ્તુ વાપરે. એની અંદર કેવું કે ચોળા આપણે ચણાની અંદર પ્રોટીન પુસ્તક તો ન્યુટ્રિયન્સ જ જોઈએ છે. એમાં એમિનો એસિડ છે, ફુલવિક એસિડ છે, પછી હુમિક એસિડ, એના તમે છંટકાવ કરો તો આમાંથી મળી જાય.
એ ના ના પાકી જાય, વધે નહીં.
એના માટે આ જ શરૂઆતથી જે ફ્લાવરિંગ થાય ને ત્યારે એક બે સ્પ્રે નાખી દો અને એક બે સપ્તાહ નાખી દો, એટલે આખી ક્વોલિટી તમારે બની જાય. એટલે આપણે આ જે આચ્છાદન જોયું અને આ રીતના તમે તરબૂચ તૈયાર કરો તો પ્લાસ્ટિકનો ખર્ચો બચી જશે. પછી આની અંદર વધુમાં વધુ દવા થઈ જશે તરબૂચની અંદર. તો 60 દિવસની અંદર તો તમારે માનવાનું લગભગ 7-8 હજાર 10,000 સુધીની દવા થઈ જાય. એની જગ્યાએ તમારે 2 કે અથવા 1000 રૂપિયામાં બધું પતી જાય એક વીઘાની અંદર. ટાર્ગેટ કરો અને આટલો આપણો આરામ અને કોઈ ટેન્શન નહીં કે ભાઈ આમાં હવે રોગ આવી જશે. અને આ તરબૂચનું એવું છે કે જ્યારે તમારા તરબૂચ વ્યવસ્થિત 1.5-2 કિલોના થયા જો વાયરસ ચાલુ તો આખું ખેતર સુકાઈ જાય. એ બહુ ટેન્શન રહે. એક છોડ આમ ડાઉન થયો ને એટલે બધામાં ચાલુ થાય. હવે આ કોઈ પ્રશ્ન જ ના રહે. Prevention is better than cure. Advance treatment આપણને ફાયદાકારક છે. એટલે આપણને અને આમાં ક્યાં આપણને નડવાનું? તમે છાશ એડવાન્સ પાક ન હોય ને એમને પાઈ દીધી હોય તોય નથી નડવાનું. બીજા કહો ગમે તે પાકમાં અને અંદર જે ફંગસ લાગતી હોય એ ડેવલપ બંધ કરી દેશે, થતી હોય નુકસાન થતી હોય, એ આપણને આ મોટામાં મોટો ફાયદો છે.
ચાય વાળો અઘરો છે ને, માલ નથી રાખતા. એ ચાય ખુલ્લું લે ને રાખવો
સીતાફળમાં ફાલ ફૂલ કેમ ખરી જાય છે?
એ તો હવે આપણે જીવવું છે તો બધું જ કરવું પડશે,
હા, ના આમ રાખવું પડે ને, એ રાખે તો જ થાય.
ઢોર રાખવા પડે સાહેબ.
આ ઢોર રાખે તો જ થાય.
બધું જ કરવું પડશે.
સીતાફળનો ફાલ ફૂલ આવે ખરી કેમ જાય વધારે?
એ છે ન્યુટ્રિયસ સાહેબ ઘટતા હોય અને એ ન્યુટ્રિયસ ઘટે એટલે કોઈ વસ્તુ એને પૂરતા પ્રમાણમાં ખોરાક ન મળતો હોય એટલે ડ્રોપ થતો હોય અથવા તો
મારે ગાયો 10 નથી ને, આ માણસ બધાને જરૂર છે ગાયો ક્યાં કોઈ.
દવાની બોટલ 1000 રૂપિયાની લેવી છે.
ક્લાઇમેટ ચેન્જ થાય એ વખતે એને જે કેમિકલમાં શું અમુક આપણે ડાઉન થતું હોય. જ્યારે તમે પ્રાકૃતિક ખેતી કરશો ને તો વરસાદ ગમે તેટલો હશે, કરેલું હશે આવી પ્રાકૃતિક જે આપણી પદ્ધતિ છે એ પ્રમાણે, તો તમારે ડ્રોપ ખરવાનો પણ પ્રશ્ન નહીં રહે અને સારામાં સારી વસ્તુ બનશે. આજે અમારે હરગવા ત્રીજો રાઉન્ડ થાય છે, ચાલુ જ છે અને ફ્લાવરિંગ આવે. જ્યારે નતા ત્યારે અમારે 100 રૂપિયા કિલો શીંગો ગઈ છે. હવે 10-10 કિલો એટલે એક છોડ 1000 રૂપિયાનો થઈ જાય. હવે આમાં ઓછી શીંગો આવે, 3-4 મણ શીંગો નીકળે, 50,000 એમનેમ નીકળી જતા હોય છે.
એક ઝાડમાં એટલી થાય.
12 માસ દેશી સરગવું છે એટલે.
ચાલો આપણે રામફળ હોય ને, રામફળ એમાં એવું જ થાય કે ફૂલ ફળ ફૂલ આવે તો અમુક ટકા જ લાગે, બાકી બધા ખરી જાય.
હા,
એ સાહેબ, એ જે સીતાફળમાં એ
તો આ તમને કીધું ને સપ્તદાન અને પછી દૂધ ગોળ અને આંકડાનું દ્રાવણ, આ ત્રણનો સ્પ્રે વારા ભરતી કરી દેવાનો બે વખત.
હા
એટલું પુષ્કળ અમારે અહીંયા બહુ આવ્યું હતું, ફોટા પાડી નથી લીધા.
હા, હવે ફૂલ ફળ ફૂલ પણ અડધું ખરી જાય, અડધું તો માંડ લઈએ.
હા, અરે પણ આવડા ને આવડા રામફળ ને આપણે છે જ અહીંયા.
હા હા હા, મારે હા અવડા અવડા થાય.
આ જો આ ગોલ્ડનમાં ઓણ અમે ઢગલા ઉતર્યા, હજી હમણાં પૂરા, હજી થોડાક બાકી છે. પછી જામફળમાં પણ આ વર્ષે સારું આવ્યું. અને બીજું શું છે, તમારે કટિંગ કરાવી નાખવાનું સીતાફળ જામફળ એમાં અમુક જ્યારે જૂન મહિનો આવે ને ત્યારે કટિંગ કરાવી નાખવાનું.
કટિંગ કેટલું કરવાનું?
કટિંગ તમારે 1 ફૂટની
ડાયરો કટિંગ કરી નાખી ચાલે કે સાહેબ?
ફૂટની
ઉપરની ટોચ બધી 1 ફૂટની હોય ને બધી કટિંગ કરી નાખવાની, એટલે બહુ મસ્ત થાય.
સાહેબ ફાલ ફૂલ હોય કટિંગ કરી નાખી તો થાય?
ના, એ વખત નહીં,
એ નહીં.
ફાલ ફૂલ લઈ લીધા પછી
પહેલા એમ જૂન મહિના અને સીધું જે વેજીટેટિવ ગ્રોથ વધે ને મસ્ત, અને એમાં સીધું ફ્લાવરિંગ આવે ને ફ્રૂટ બૂટ જોરદાર જામ મોટું થાય.
મોટું થાય.
હા, એ તો અવળું અવળું થાય પણ લાગે અડધા અડધા તો ખરી જ જાય.
હા હા, તો એના માટે આ વસ્તુ છંટકાવ કરવાનો છે. ચાલો હવે આગળ આપણે.
જોજો આ.
ખેડૂત મિત્રો, પગ ઉપાડો ને ત્યાં જોજો, કઈ કચરાવું ન જોઈએ,
નુકસાની ન થવી જોઈએ.
એ યાદ રાખજો. તો ખેડૂત મિત્રો, આચ્છાદનનું ઘણું બધું મહત્વ છે. ત્યારે તમામ ખેડૂત મિત્રોને વિનંતી કે કોઈ પણ વેસ્ટ પરાળ સળગાવ્યા વગર જમીનને આપી દેવાથી આપણે પશુપાલન નથી રાખતા, તો ખાતરનો બેસ્ટ વિકલ્પ આપણે આપણા વેસ્ટ ચારામાંથી કરવાનો છે. જમીનને અમૃત સમાન ખાતર વેસ્ટ પરાળમાંથી મળી જાય. જુઓ, આ એનું ઉદાહરણ છે. તરબૂચનું આગેતરું વાવેતર છે અને બિલકુલ પ્રાકૃતિક પદ્ધતિથી નાના નાના છોડ છે, એની નરવાઈ જુઓ તમે. અને તરબૂચની ખેતી કરી હોય એ ખેડૂત મિત્રોને અનુભવ હોય કે ખરેખર રોગ એટલે શું, કારણ કે ચૂસિયા પ્રકારના જીવાતની એટલી બધી અટેક હોય કે નાનું તરબૂચ ઉછરી અને 15 દિવસનું થાય ને ત્યાં જ એમાં સુકારો આવી જતો હોય. તો બિલકુલ ટપક લગાવેલી છે અને આચ્છાદન પુષ્કળ કરેલું છે, જગ્યા મૂકેલી છે એમાં પણ આચ્છાદન થઈ જાય, જેથી નિંદામણને રોકી શકાય અને જમીનજન્ય રોગ પણ રોકી શકાય. અને ઘણા બધા એક્સ્ટ્રા બીજા ફાયદા છે. અહીંયા ચણાની આઠક આયરું નહીં, આમ સમગ્ર છે. અને આ મોસંબી પણ આ જ રીતે વાવેલા છે. ખેડૂત મિત્રો જાય છે આગળ, આપણે જાય પાછળ. સાહેબ ભૂકા કાઢી હજી હું તમને હાલવા જ દ્યો.
ખેડૂતો કોનાના ઝાડવા છે પણ પાછા પડે છે, પૂછતા નથી, આગા બહુ જાય છે.
બપોર પછી
તો ખેડૂત મિત્રો, જરાક તમને આ જણાવી દઉં કે મહંત પ્રાકૃતિક કૃષિ સંશોધન કેન્દ્ર, તાંત્રિક સહયોગ, ગુજરાત પ્રાકૃતિક વન સેન્દ્રિય કૃષિ વિશ્વવિદ્યાલય, યજ્ઞ પુરુષવાડી, સારંગપુર, તાલુકો બરવાળા, જિલ્લો બોટાદ. પ્રેરક પ્રમુખ સ્વામી મહારાજ, આશીર્વાદ મહંત સ્વામી મહારાજ, BAPS. જય સ્વામિનારાયણ. એમની જે 400 વીઘા વાડી છે એ આપણે જોઈ રહ્યા છીએ. અને ખેડૂત મિત્રોને પ્રાકૃતિક ખેતી કેમ કરવી આવતા સમયમાં, તો ખેડૂત મિત્રો આપણા ભવિષ્યની જો ખેતી હોય ને તો ક્યાંક ને ક્યાંક આપણે અપનાવવાની છે. અને સામે જુઓ, A1 તુવેર ઉભેલી છે. તુવેરમાં ઈયળનો અટોક ઘણો બધો આવતો હોય, ત્યારે આમાં જુઓ કે તમને દેખાય ને તો મને કહેજો.
હવે તમને તો કેવું દેખાય, પણ આમાં ક્યાંય ઈયળ આવી નથી. આમાં હે ને શોર્ટ ઝટકા મૂકેલો છે.
આમાં ભાઈ.
જો આ અવિરત તુવેર આરામથી વીઘે 20 મણ ઉપર આનો ઉતારો આવી શકે અને પ્રાકૃતિક પદ્ધતિથી કરેલી. કદાચ 8 ફૂટની તો હાઈટ સામાન્ય હશે. ખેડૂત મિત્રો આ રીતે ઉત્સાહથી હાઈલા જાય છે. આ વરિયાળી છે ને ભાઈ,
વરિયાળીનો પ્લોટ.
ઓલો કપાસ ગયો આમ જોઈ લેજો કે અજમા હે,
વરિયાળી.
કાટ સાફ કરવી
વરિયાળી.
અજમાનો કલર જ છે.
તો હાલો ન્યા જઈને નિર્ણય લઈ લઈ.
લઈ લ્યો. એક ખાલી જરાક પાન તોડ લ્યો એટલે તમારો નિર્ણય લેવાય.
ના, આપણે ન્યા જો હવે એના વિશે જ માહિતી મળવાની છે.
મારે અજમા નથી લાગતું, હું ના કહું. મીડિયા વાળા ભાઈ કહે છે કે અજમા છે ને હું કહું અજમા નથી.
એ તો કહું આ શું છે મોડલ નેચર ફાર્મિંગ ને આ વસ્તુ શું છે?
વરિયાળી.
વરિયાળી છે ને,
હું આવ્યો અહીંયા તમારા વીડિયો બોલવા. ઓકે, શું છે?
સરસ.
વરિયાળી છે ને?
નક્કી નથી થતું હજી.
અરે અજમો હસતો નરીએ અજમો અજમા.
એમ
અજવાઈન છે, ઓલું લખેલું છે આમ, assessment of the ajwain crop module mixed cropping, એટલે હે ને અલગ અલગ ક્રોપને ભેગું કરીને જ્યારે જમીનની શું કહેવાય એની ફિઝિકલ હેલ્થ જોઈ છે, એની પ્રોપર્ટી મીન્સ કે કેટલો આપણે ઉત્પાદન આવે એ જોયું છે અને કયા કયા પ્રકારના રોગની આપણે કરી શકીએ ને.
હે.
જો આ મોડ્યુલ 1 છે, આ નેચરલ ફાર્મિંગ વાળું મોડ્યુલ છે, આ બાજુવાળું છે.